જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવારે વહેલી જવાના બધા માલ દોવાઈ ગયા છે અને છેલ્લી આ ભેં રહી છે, એને પણ દોવાઈ રેવાઈ છે.
હાલો, જો બધા માલ દોવાઈ ગયા છે. એક છેલ્લી ભેં બાકી હતી તો એને પણ આપણે દોવાઈ ગઈ.
વહેલી સવારના છ વાગી ગયા છે, માલ બધા ધોવાઈ ગયા છે. હવે વાહિંદુ પાવાનું અને નીરવાનું બાકી છે. ખાણ દેવાઈ ગયા છે અને ધોવાઈ ગયા છે. તો હું વાહિંદુ વાળી, જેનીને પપ્પા પાય છે અને નીર દે, પછી એને દૂધ ભરવાનો ટાઈમ થઈ જાય. ત્યાં પૂર્વાને જાગવાનો, જેની શુભમ યશવી સ્કૂલ જવાનો સમય થઈ જાય. એટલે ફટાફટ વાહિંદુ કરવાનું, કારણ કે હવે તો આવડી ટ્રોલી છે એટલે જલ્દી થઈ જાય હોય એટલું વાહિંદુ એમાં નાખી દઈ. અગર તગારે તગારે ઠેક અહીંયા નાખવા આવવું પડતું તો બહુ જ વાર લાગતી. ને આજ થોડુંક આજ વાતાવરણ એવું લાગે છે કે શાંત છે, વરસાદ નથી. તો આઠ દિવસ એક જ ધારો વરસાદ હતો, આજ થોડુંક એમ લાગે કોરું છે એમ. પૂર્વ જોઈ હતી કરતી હતી બા વાસણ ઉટકતા ત્યાં પૂર્વાએ જુઓ કેટલું કામ વધાર્યું, જુઓ એકવાર. હે મારું તને હું મારું લે મારું મારું હવે હે મારું તાર પપ્પાને કહી દઉં, જો કહી આવું ને. હે ગુસ્સો કરમાં આવે. બધા કપડાં તપવા નાખ્યા છે, દાળ તપવા મૂકી છે અને ઘણા દિવસ પછી આજ વરાપ દેખાણી છે. કેટલા દિવસ પછી ને આજ એમ લાગે છે ખવાર પડી એવું, નકર તો આખો દિવસ અંધકાર જેવું હોય અને વરસાદ પણ હોય અને બધું ભીનું ભીનું હોય, ત્યાં ગમતું ન હોય. રાધાને જગ્યા બદલાઈ લીધી છે આપણે અહીંયા, તે જેથી કરીને કોરું રહે અને ખીલે રહે. લક્ષ્મી તો ઊભી છે, ગંગા બેઠી છે અને જાનકી ને ઉમા અહીંયા બેઠા છે.
તો પૂર્વાબેનની એટલી શરારત વધી ગઈ છે કે એની વાત જ ન પૂછો, કારણ કે કાંઈકનું કાંઈક ઢોળતી ફોડતી કવરાવતી, સતત કવરાવવાનું વધી ગયું છે કે ભાઈ નાના હોય તો આપણને એમ થાય મોટા થાય પછી નહીં વાંધો, પણ મોટા થઈને ડબલ વાંધો આવી જાય. હવે જો દાળ ઢોળી અને એ ભરે છે, બવણીમાં ભરે છે. એમાં ભરે હે શું કરે તું? કેટલી દાળ ઢોળી નાખી, મારે શું કરવું હવે? રોવા મળું પૂર્વા, રોવા મળું હે નહીં? તો આવું ને આવું કાંઈકનું કાંઈક કામ પૂર્વા વધારતી રહી છે. અને ખાલી આઠ દિવસ વરસાદ છો ત્યાં ખડ હાવ જમીન હારું હતું એ બધું કવડું કવડું ખડ થઈ ગયું છે. હવે તો વરાપી જાય ને તો સારું, નકર પછી ઉગતા મોલને પણ વધારે પાણી લાગી જાય તો નુકસાન ભોગે. તો એટલું ખડ જામી ગયું છે, વરાપે એટલે આપણે એ ખડ લેવરાવશું ફરી પાછું. ખડનું એવું છે કે જેટલું લેવરાવ એટલું ફરી પાછું. હાલો તો આજ વરાપ છે ને એમ થાય છે કે આમ ખૂણે ખસકેલી બધું કામ કરી નાખી, કારણ કે રોજ તો હું કપડાં ટીંગાતા હોય હોલમાં ને ખાટલા ને છોકરા ને બધા કવરાય. આજ તો બધું ખાલી કરીને તો સફાઈ પેલા કરી નાખી, પછી રસોઈ બનાવવાની છે. પૂર્વા હોઈ ગઈ ને એટલે થઈ જાય. ને ચોમાસાનું આપણને ક્યાંય ગમે જ નહીં આ વાતાવરણ. આમ વરસાદ ન હોય તેમ થાય વરસાદ નથી આવતો, અને વરસાદ આવે ને તો રૂમમાં રૂમમાં ક્યાંય ગમે જ નહીં. ગમે એટલું કામ કરીને તોય તે ભાવર જેવું જ વાતાવરણ લાગે.
તો બપોરના વાગી ગયા છે સાડા બાર ને રસોઈ બનવાનું શરૂ થઈ ગયું છે ને આજ રસોઈમાં બનાવે છે ગોટા. તો
બધાને વરસાદમાં છે ને ભજીયા ભાવે ને અમારે ઘરે ગોટા ભાવે બધાને.
ગોટા ભાવે. હમ
એટલે ને વરસાદમાં ખાસ કરીને તળેલું થોડું ખાવું પડે, કારણ કે વરસાદને ભેજવાળા વાતાવરણમાં છે ને આપણને પાણી ન ભાવે પીવું ગમે, એટલે તળેલું ખાય ને એટલે પાણી હાલે.
હા, એટલે થોડુંક પાણીનો ઓલું રહે એમ.
હા પીવું પડે.
તો બનવા મળ્યા છે આપણા ગોટા, એટલા બની ગયા છે ને હજી બનવાના બાકી છે ઘણા.
તો છોકરા આવશે ને ચાર વાગે એટલે એને જોહે ત્યાં તો આપણે તો થોડાક હશે થઈ રહે, તો હવે એના ભેગા બનાવી જ નાખો, ક્યાં વાર લાગશે.
હા,
વરસાદ તો વરસીને આજ વરાપી ગયો છે, પણ તોય છતાં માન છું કે આજ કંઈક તળેલું આપણે બનાવીને ખાઈએ. તો ગોટા બનાવ્યા છે અને હારે છે આપણે ગળ અને ખાલી આંબલીની ચટણી, અંદર ખાલી આદુ મસાલો જ નાખ્યો છે, બીજું કાંઈ નથી નાખ્યું. માલ એક સાઈડ બાંધેલો એક સાઈડ ઢાળી હોય ને તો ખબર ન રહે. હું જમી અને પાણી પીતી હતી ગોળા, તો મને તરત નજર આવી સામું ઢાળ્યું પડે એટલે કે ગંગાબેને હું કર્યું છે, લક્ષ્મીની જગ્યાએ સૂટી ખીલેલી અને બેહી ગયા છે. ગંગા કેમ અહીંયા બેહી ગઈ? હે હાલ ઊભી થા.
ગંગા, લક્ષ્મી ક્યાં બેસે? હે, કેમ છૂટી ગઈ? હાલો હાલો, ઊભા થાવ હવે, હાલો હાલો.
હાલ હાલ, ઊભું નથી થવું?
ના પાડે ભાઈ.
એવું છે. હાલો,
કેટલી એને મજા આવી, હામાં પવનની બેહી ગઈ.
થઈ જાવ ઊભી. છૂટી ગઈ પણ ક્યાંય ગઈ નહીં, આઈને બેહી ગઈ. હા,
હા, નકર આમ સારો લીલો લાટ છે, સરવા વહી જાય, પણ એને ટેવ નથી, છૂટે એટલે સીધા એને રે.
હાલો, હાલ.
આ જગ્યાએ જો એકાદી ભેંસ છૂટી ગઈ હોય ને
તો તો બધાને મારે.
તો તો બાધી જ પડે. લક્ષ્મી જોવે છે કે હાશ મારી જગ્યા થઈ હવે.
બે હા કા નકર બે વાર જગ્યા તારી વીકી નાખી છે ને હે લક્ષ્મી.
હા, બા ઉમા દોવા ગયા છે, પાંચ વાગી ગયા છે, એમ ફરી માલનો ટાઈમ થઈ ગયો છે. ગંગાનું મિલ્કિંગ થઈ ગયું અને ગૌરીનું શરૂ છે મિલ્કિંગ, અને ઉમાનું પણ બા ગયા છે ને. હવે મારે જવાનું છે જાનકીનું મિલ્કિંગ કરવા. પૂર્વા તારે દોવી ગઈ? હે હે જાનકી, આપણે હાનનો સમય થઈ ગયો છે ને માલ દોવાઈ ગયા છે ને હવે અત્યારે બનાવવાના છે આપણે નિવેદ. નિવેદ એટલે કે જાપાનના દેવના કહેવાય કે જે દિશાએ આપણા ખેતી કે ખેતર જે વાવતા હોય ત્યાં આપણા દેવ બેઠા હોય એ દેવના નિવેદ બનાવવાના છે. તો પીર દાદા બેઠા તો એનો મળીંદો બનાવવાનો છે, ખોડિયારમાં બેઠા તો એની લાપસી બનાવવાની છે ને હનુમાન દાદા બેઠા તો એનો લોટ, ત્રણેય નિવેદ આપણે આજ બનાવવાના છે. તો પેલા હવ પેલા આપણે લાપસી મૂકવાની છે આજ, પછી બનાવશું લોટ નહીં. આપણે ખોડિયારમાં લાપસી બની ગઈ છે, પીર દાદાનો મળીંદો બની ગયો છે અને હવે હનુમાનજીનો લોટ પણ આપણે પાવડર કરીને હવે એમાં નાખી દઈએ ખાંડ, બુરુ ખાંડ અને ઘી, એટલે હનુમાનજીનો લોટ પણ તૈયાર છે. હવે બસ જવારા જવાનું છે. વેલાહાર એટલે બનાવી નાખ્યા કે વેલાહાર જવારી આવે.
થઈ ગઈ છે હાથ ને હાથ મિનિટ અને નિવેદ થઈ ગયા છે તૈયાર. જમવાન ટાણે પોગી જાય મંદિરે, એટલે સવારે આવશે શુભમ ને જેની જાય છે જવારવા માટે અને પૂરવાને જવું છે, ઉતાવળી થાય છે. તો અહીં જો નિવેદની થાળી તૈયાર કરી દીધી છે મેં. અગરબત્તી પીરદાદા માટે, વાયટુ હનુમાનજી અને ખોડિયારમાં માટે, લોટ છે, મળિંદો છે, લાપસી છે અને શ્રીફળ. અને જેની સાહેબ પાણી લઈને ઊભા છે બેન ભારું. રૂમાલ ઓઢાડી દઈ, રસ્તે ધ્યાન રાખજો બેટા, હેઠું નહીં મૂકતા થાળી જાય હો. જાઓ. તો શુભમ ને જેની જાય છે અને પાછળ પૂરવાન જવું છે, પથ્થરે બેસી ગઈ છે રિહાઈ. રસ્તે ધ્યાન રાખજો બેટા, ગાયુંનું એચવીએમ ઠેકડા ન મરે.